ચો હેડ્યા છો?
હા, આ ગામમાં જો ભાઈ બને જોડે.
ચો તૈયાર થઈને હેડ્યા? એટલે આ ભાઈબંધ છો દાદા પૂંછડામાં ને પેલી જેમ કાલની લાયેલી પડી છે, હાલવા નહીં જવાનું?
કાકા જેમ લઈને તો પણ હું બાઈક વગર નહીં જવાનો.
બાઈક નહીં, હું એસટી ભાડું આલું તો એસટી જઈને આલીને આવતો રે.
એસટી માં તો પગ મેળવાની જગ્યા નહીં હતી. પેલા મફુ કાકા બાઈક લઈ આલો મને.
પણ મફુ કાકા મફાન લ્યા, હું મફાન બાઈક નહીં બરોબર.
આ જબર છે પેલું લાલ કલર નું પેલું પીળા કલર નું બાઈક કેવા લાગે ખબર? પેલું યામાહાનું બાઈક કેવું લાગે છે યાર.
અલ્યા પણ મારું મોન આપણે છે ને એસટી માં હારું, કોઈ ચિંતા નહીં.
એસટી ને આ બાઈક લીધા વગર તો હું નહીં જવાનો તાન.
અલ્યા પેલા હોય હોય તો તો હાલ હું તો રિક્ષા બે હારું, રિક્ષા ઉતરી જાય છે. પેલા એસટી વડે પૂઈ કેટલી વાર તારે
ના, હું બાઈક લઈને જવાનો.
બાઈક તો લ્યા. પણ પેલો શાનો હાલે, મેં એક ફેરાને ના પાડેલી છે. આપડે પેલા ત્રણ બાઈક હતા ખબર પેલા, એ બાઈક લેવા આવ્યો તો મેં ના પાડી.
હા, એ તમારે લેવા દે, મને બાઈક લઈ આલો. હું બાઈક લીધા વગર તો મૂચવા નહીં જવાનું. જેમ એમ લઈને જવાનું.
તું જતો આય.
ના કાકા, આપણે પેલા હું જેવું જાતો બધે બાઈક લઈને જતો તો આપણે આમ કેવું લાગતું, અને હવે સીધો બસમાં જવું અને હેડ તો જવું વસ્તી જેવું લાગે. વાત કરો.
અલ્યા એ તો પેલાનું હતું, પણ અત્યારે હવને ખબર છે, હવને કાઠું આવી ગયું છે, અસુબાનું આવ્યું છે ને.
ના કાકા, બાઈક લીધા વગર તો તમે મૂચવા નહીં જવાનું. જેમ એમ લઈને તમને ચોખ્ખું કહું છું, આપણે ના આવે શરમ બાઈક વગર બસમાં હું નહીં જવાનું.
અરે મારો બેટો ઉપાધિ કરી છે. હવે પેલા મારા પેલાને કગરવું પડશે. એ તો શાનો મોને, મેં એને ઘણું ભૂંડું કીધું હતું. આ તો મને શું કહે એ રહ્યો? હવે જવા દે મને, એમ જોડે જતો આવું. એમ હું જતો આવું, ઓટો મારતા આવું તો હાલતે.
ના, ગમે હાથ પગ પકડે પણ બાઈક લઈને આવજો તો. બાઈક લીધા વગર આપણે નહીં જવાના.
એટલે આ તો હાથમાં કઈ ગળવાનું ક્યાં છે?
ના, આપણે તમે બાઈક લીધા વગર જ નહીં જવાના તા.
હા તો તું બેસ, હું આવું એટલી ગળા તને પૂછી.
જલ્દી આવજો ભલે, આમ બાઈક લઈને આવજો.
હા હા, હું લઈને આવું હેઠ. હો તું બેસ. એટલે રિહાજી આવો આવો.
હા બોલો ને. મારું બેટું, તમે એક વાત કહું કે તમે હોમું ધચે બોલતા ના ના હરુપાના ઉભા રહ્યા છે એટલે શું છે?
હા ના ના એવું નહીં, મારે આમ તો થોડું કોમ હતું, ભેગા થયા છો તાર.
એવું એમ? શું કોમ હતું કહો?
ઓય અલ્યા જેમ લઈને આવું છે છોકરાને તો મારે પેલો અટચો છે,
પણ હું શું કહું, અટક્યો હોય તો પાટણ ઘણી દુકાનમાં લુગડા મળે છે, લુગડા લઈ આવો અને લઈને જતા રહો, એમાં શું?
લાયેલું પડ્યું બધું યાર.
તો પણ ઓહો, તો ભાઈ આપણે ત્રણ રસ્તે બસ સ્ટેશન આવ્યું છે, જતા રહો, બેસી જઓ.
અલ્યા યાર એમ વાત નહીં, મારી વાત વાપરો તો ખરા.
હા પણ શું છે કહો?
આપણે પેલા જાતો તો પેલા મફુજી જોડે બાઇક લઈને ત્રણ ચાર રૂપિયા, હવે બાઇક લઈ આલો, બાઇક વગર જાતો નહીં કે એસટીમ જવું ના.
હા હા,
એટલે હું કીધું તાણ હેડ તાણ હું મફુજી જોડે જઉં, કદાચ બાઇક આલે તો. અને તમે ભેગા થયા તો તમારે બાઇક નરવું નરવું હોય તો નરવું હોય તો હો,
ઓહો, જઈ આવો જઈ આવો. ના ના, આપણે મારે થોડું કોમ છે, મારે બજાર જવાનું છે. કેટલા વાગે તમારે હેડવાનું છે એમ કહેજો?
અમારે તો હાલ હાલો તોય જવું તું ને
ના, એમ તો મારે મોડું થઈ જાય, કારણ કે મારા કોમ છે એટલે એટલે બાઇકમાં નહીં હરખાઈ આવે એવી યાર.
નહીં હાલો એમ ને.
ના ના, હરખાઈ નહીં આવે એવી એટલે. હો હા હા હો.
હા ખોટો ટાઈમ બગાડે ને. હાર તો મારો અડશો આ તો હાવ ના શરમું.
પેલી સાયકલમાં મને પંચર કરી આલજો, એ ન્યાની હશે.
ના, એના ગોળો નહીં, લાઈટ વાળું ના જવરવરાય.
અત્યારે શું કરવી લાઈટ?
અલ્યા ગોળો તો પેલો પકડા છે, ખબર છે? લાઈટ વગર વગર આ નીકળી ગયો.
મને ચેડે ભણાવવાનો મળે
પેલી તો ગોળો મારી રાખવાનો.
પણ વાકણ આ ચેડે કોક આવતું હોય તો તને શું શું ભાડા બાપડું?
એ તો મારે હોય તો સાલે ચીડે તો આવે ને, લાલ લાઈટ આવે ને મારે ગોળો જોવે નહીં.
હાર તો તાણ મને ના લાયસન્સ ના પૈસા આલો.
એ મફાજી, કેમ છો?
હવ બસ મજા મજા આવરા.
આવો, રમ રમ. કેમ છે મોટિયાળ? સારું છે ને? ભણવાનું ચાલુ છે?
હોવે ભાણા છે.
ભણા છે એમ?
આ સાયકલ ના લાયસન્સ ના પૈસા આલો કે
લાયસન્સ તો ઘટાઈ દઈએ લ્યા.
અમે હું શું કહેતો તો,
હા,
હમણાં આવો પણ તમે તો
એટલે ગોળો ભીડાવા દો સાયકલ ને પેલા આદમી
ઘોડો ભણાવ દે ને.
આખો આ મારા ભાઈ જેવા, મોટા ભાઈ જેવા,
બસ ભીડાઈ દેજે હો. શું હતું કહો,
આ મારા મોટા ભાઈ જેવા પાછા.
બોલો.
હું શું કહેતો હતો
હા,
કે મારું બેટું આ ઉચાહણી આવી આવી છે અને છોકરાને જાવું છે જેમ લઈ,
ઓવે એમ
તે મારા પેલા બાઈક હતા કે આ લીધા બધા હમણાં વેચી માર્યા છે. નવા બે લાખ હતા ને તે વેચી માર્યા છે.
તે તો જેમ લઈને જવું છે અમે બાઈક ને શું?
મારી વાત તો સાંભળો,
એ તો એમ કે વેચી માર્યું.
ઓવે
વેચી મારી એટલે હું કીધું એસટીમ જતો રહ્યો, મારે બેટો કે એસટીમ તો હું ના છું. એટલે હું કીધું હવે તારા મારા ભાઈબંધ છે ગમે એવો તો મફુજી છે તે કર્યા કે કે મફુ કાકાનું બાઈક લાવો, મફુ કાકાનું. તમારા બાઈક નો મારો એટલો બધો પેલો થઈ ગયો છે. કો અમારા પેલો નોનકો તમારા બાઈક જોઈ તો ઘેર આમ ચમ કરી રહ્યો કે કેવા બાઈક છે.
કોણ? ઓવે બાઈક તો પેલું પડ્યું લાવો, જો હમણાં જ લાવ્યો નવું,
હા, તે એવી બાઈક વખોણ વખોણ કરે છે.
સિત્તેર હજાર નું લાવ્યું.
હા,
અને આ તો પેલું પડ્યું છે પોહટ પંચોતેર હજાર નું થઈ રહ્યું.
ઉવ્વ ઉવ્વ, જબર છે. અને હું શું કહેતો હતો કે એકાદું નરવું હોય તો આલો કે ઘડી વાર
ના ના, લઈ જવાનું મારો ભાઈ.
બાઈક પેલું લાલ આલો મને તો, લાલ નો આળો લીધો છે, ખાતોય નહીં
હે એમ કરો, લાલ લઈ દો તા.
લાલ તો.
એમ કરો, આર્યું લઈ દો.
હા, આર્યો ને બસ તાર કમ્પ્લીટ છે ને?
હમ હાથું ફેરવજો હો.
હારું, કમ્પ્લીટ થઈ ગયું.
પણ ઉભા રહો કઈ.
શું થયું?
અલ્યા આ તો મને વિહરી ગયું દાદા, દર્પણ નહીં યાર, મને આ દર્પણ વાળું ના ચાલે યાર બજારમાં.
કાસ કાસ
આ તો બે વાળું જોવું પડે દર્પણમાં.
દર્પણ તો હું નડવાના.
દર્પણ વાળા તો મારા ઓછા નહીં હડવા દેતા. હવે નવા નિયમો નીકળ્યા છે, દર્પણ હોય તો જ બાઈક બજાર વચ્ચે ફેરવી.
કાલ નતો પકડ્યો.
એમ કરો, હારી નહીં મળે.
આવા જાવ, આવા જાવ હમણાં.
બસ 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 એટલે કરો.
ખોટા કટલામાં પડો કે યાર તમે. એમ કરો, આ લઈ જો.
વો વો હારું લઈ જાઉં,
હા, નવી ક્વોલિટી નું લઈ
આ સારું છે હો.
વાપરો કે પાછું લાવો, પાછું લાવો, પાછું લાવો.
હા કેમ હું થયું?
અરે પાછું લાવો કઈ. આ પેન્ડલ નહીં યાર, તું આ તોડી ના આવ્યો ચોક.
એટલે ઓના વળી ચો પેન્ડલ આવે?
આ સાયકલ ના જેવા પેન્ડલ વાળું હોય ને તાણ હારી ના ભળિયા મશીન ની કોઈ ચાલુ થાય હારી.
મારું જબરું હતો તો તે શું ઓન શું થાય?
ના આ નહીં મળે તમને, આ તમારે નહીં મજા આવે. લ્યો.
હા આ આયુ આયુ થાય છે ને
હા હા, હારી લઈ જાઓ. હા, આ કેવું ગાવું કઈ નાખ્યું છે વાની. પેલું કરીને હાંકતો જ નહીં કાલથી. ઉભું રાખો કે આ કાર્બેટર નહીં, ચોક પાડી ના આલો સારે.
શું? લે ઓવે
આ કાર્બેટર નહીં યાર,
બોલે આ વચ્ચે મારી બેટી જગ્યા ઘણી શું?
આયરી જગ્યા એ નહીં હે, કાર્બેટર નહીં હે.
હા
એમ કરો, આ નહીં મળે, ઉભું કરજો.
પેલડી પેલડી પડી ગઈ કાલ.
ઉપાધિ કરી છે કે
ઉતરો કે યાર.
બસ બસ બસ. લ્યો હવે શું કરું તાણ કહો
તો બાઈક તો લે મારે યાર પેલો યાર આડો લઈને જબ્બર બેઠો છે, હવે કરું શું તાણે?
ભાઈ યાર.
વાપરો
મારે તો એટલે તમે ત્રણે ત્રણ બતાવ્યા ના બતાવ્યા બતાવ્યા ત્રણે ત્રણ અમે એક આધું તો આલવું જ તું, પણ હવે આ કાર્બેટર ચોક પાડીને આવ્યો, શું કરું
હવે તમે જ બતાયા ને.
ઉભા રહો, ઉભા રહો કાકા, દવા અહીંયા નહોતા તો આડો લઈને બેઠો હોય ને તો દુકાનેથી પેટી લ્યો બરોબર, અને ઘેર જઈને હળગાઈ મેલો તો ડોફો.
હવે તમારે તમારા ડોહો એવું જ કરતા હશે આવું શીખવાડો કોકને.
શું કરશો તાણ? આવજો હો, જાધનમાં જતા રહેજો.
લ્યા પણ પેલું આલ્યું હોત તમે દોરી હેડ્યો છો
પણ પેલું કોઈક યાદ મને આવે, તમને યાદ આવે છે?
શું?
પેલા ત્રણ તમારો બાઈક ઉભો હતો
હું તને મારતો હશે લતો
એ તમે કોઈક કીધું તું, શું બોલ્યા હતા?
મેં તો કોઈ તમને કદી નહીં કીધું.
યાદ કરો કે હું કરાવું?
એટલે મેં તમને ભલા આદમી કોઈ કહ્યું કદી કહેતો શું કદી?
તમે યાદ કરો કે તમને કીધું કોઈ ભૂલી ગયા હોય તો?
એ તો અમને યાદ આવી ગયું તું કઈ ના તમે મને ઉપર બિહારી બિહારી તો એટલે અમાર ભૂપત ભૂપતની તમે આબરૂ લેતા અમને ખબર પડતી હોય.
ના યાર, અમે આબરૂ તો લીધી યાર આપણે.
તો ત્રણ વખત બાઇક ઉપર ચડી ચડીને તમે મને ઉતરાયા છો એટલે.
આમી તો
પણ એ તો કૂદકું મારીને તમે બેસી જતા હતા.
હા એ તો એક દાડો અમારો એવો આવશે, અમારો ઘેર ફોર વ્હીલર ગાડી પડી છે, તમે જોજો.
મો મો તમને હાથે કરીને પકડીને ઉતાર્યા.
એ તો હાથેથી ભૂંડું કર્યું,
હું એમ કહેતો હતો કાર્યો આલું, તમે કૂદકું મારીને બેસી જતા હતા ઉપર. પણ એને ખોમી તો ખોળવી પડે કે.
તમે કોક હાથે પકડીને ઉતારે ને એ સારું, પણ તમે એનથી ભૂંડું કર્યું.
પણ હું ના ઉતારું યાર, હું તમને હાલવા કેટલી કોશિશ કરી.
મારી આબરૂ ન રાખી લગાડે ભલા આદમી તમે.
હારજો આવજો.
એ તો એક દાડો અમારે ગાડી પડી છે ઘેર, જોવા આવજો મારું કઈ
ફોર વ્હીલર ને
બળદ ગાડી
ટચ ના કરવાની બળદ ગાડી નહીં.
તાણ
આપણો આપણો ફોર વ્હીલર ની વાત છોડો, ટાયર લાવવાની અમારી તાકાત છે ભાઈ. જો
એ તું તાર ડોહો બે ટાયર ઓરોય દાવના છોલે આય કે કના આઈ લાઈ લાઈ ઘેર ઉભા કર્યા છે.
આપણા જ થી
એ તો જોવાના છે.
જોવાના નહીં. આ તમે નજરે નતું તીધા નવું છોડાયું વાપર્યો.
હા હા, ઓગળ્યા લાગે હવે બાઈક નું જ કે મને ખબર છે. જવા દે. હું હતો
આ તમે યાર હાવ એમનેમ તો યાર આવું ના ચાલે.
વાત
પેલી આપણી શેમી પડી લઈ દો, હડો શેમી બાઈક.
એ કેવી હે બતાવો કે મારો જો એને તો ખબર બાઈક ગાડી કહેતા.
આ રહી, તમે જુઓ કી લ્યો હડો. આ નવી ક્વોલિટી નું બાઈક રહ્યું ને યાર, હારી લઈ દો. આ બજારમાં ગોળો નખાઈ દેજો ને છેલ્લે ટાયરમાં પંચર કરાવી દેજો.
એટલે આવી તો માર ઘેર ત્રણ પડી તારી આ સાયકલ ને મેલ દેતવા હેડો છે ને મેલું ધોલ હમણે.
પણ લઈ દો કે યાર,
આ સાયકલ ને દેતવા મેલ માર ત્રણ પડી ઘેર. જોતી હોત લઈ જાજો બાપ બેટા બે આલ્યો રખડવા.
તમ અમને
આ એટલે મજાક ઉડાવી મારી તું.
મજાક નહીં યાર. આ આગળ ગોળો નખાઈ દેજો ને પંચર છેલ્લા ટાયરમાં કરાવી દેજો.
એ ગોળા ગોળા તમે ના ખાઓ, મારે નહીં નવાઈ વાની વાત કરી. તમારે કોઈ ન હતા, મારે ત્રણ બાઈક હતા પણ હાલ નહીં એટલે આમ કરો.
પંચર પડ્યું ખાલી લ્યો.
પંચર તો તારામાં તાર ડોહા બે એમ હોય છે.
ડુંગરાઈના ભરેલા છે ભાઈ, દાબના હે.
તાણે નહીં લેવું બાઈક હોય તારી સાયકલ કે બાઈક કશી બધું હળી સોપ.
એ આવજો, એ આવજો.
એ આયો ગાડી લઈને આવ્યો તારા ઘેર ડાયરેક્ટ. હા છે.
હવે કન ટાયર પડ્યો છે તાન જોજે. આ છે ગાડીની પેલી કરે છે.
મેલ દેવ સાયકલ, મેલ દે પાછી. આ તો અભળ્યું પેલા તો ત્રણે ત્રણ બાઈક તો આલું, હું ના ના પાડું, હું કોઈ દાડો કોઈ ના નહીં પાડું તો. પણ આ તો એક દાડો પેલા કોઈ આપણે બે ત્રણ બાઈક પડ્યા હતી ને બહુ એડવર્ટિંગ બોલતા હતા, મને નતું આલ્યું. પણ તાત્કાલિક પેલું નવું લાવે તો ખબર છે
પીળું પીળું.
પીળું, ત્યાં ખાલી એનો ઘમંડ જ ઉતાર્યો, અભિમાન ઉતાર્યો એનો. તો પંચર કરાઈ જાય ને ગોળો ના ખાવતા હો. અને મિત્રો હું થોડુંક કહું.
હા.
હલો મિત્રો, આ વસ્તુ એક એવી હતી કે હું બાઈક તો ત્રણે ત્રણ આલો, ના ના પાડો, પણ એનો અભિમાન હતો. પહેલી ફેર જોયું હતું ને તમે, બહુ અભિમાન બહુ ઘમંડ હતો, એટલે અભિમાન ઉતાર્યો એનો. એટલે માણસનો એક વાર તો અભિમાન ઉતારવો જ. અને આ વિડીયો ગમે નહીં તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને ભૂપતજી કાઢું.